Hello guys, good morning, જય માતાજી. પરી ચોજી અમારું પરી ભાઈ ગુડ મોર્નિંગ કહી દે બધા.
નવ છે તો બાર.
ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
જય માતાજી.
જય માતાજી. નવ છે.
ગુડ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દે. આમાં ગોડો કશું કોઈ ગુડ મોર્નિંગ નહીં કહેતો.
मेरे पास નવ છે તો પાવ જોવો તો ખરા.
આ શું હ પરી? લેબોડે ઉઠાઈ લાઈ.
હં.
શું હ? શું તું કહેતો?
લેબડીઓ.
તું શું કહેતો હતો?
કશું નહીં કે.
આ ના કઈ
બરી રમને ચલો ચલો.
માટીમાં ના લઈ જતો રમવા.
હા.
તો ગાઈસ, કાલ રાતનું અમારે ઘેર એક સ્કેમ થઈ ગયો. આ ગોરો એકલો જ ચાલુ થાય તો જો ગોરાની લાઈટ થતી, આ આ ટ્યુબલાઇટ નહીં થતી જો અને આ ચાર્જિંગ નહીં થતું. કોઈના ફોન ચાર્જિંગ કાલના થાય નહીં, ખબર નહીં લાઇટ વાળાએ ચમનું જોડ્યું ને એ ખાલી આ ગોરો પંખો ચાલુ થાય, બીજું કશું ચાલુ નહીં થતું. નહીં ચાર્જિંગ થતું કે નહીં કશું કશું થતું જ નહીં. કાલનો ચાર્જિંગ ગાડી કાલ રાતે ચાર્જિંગ કર્યું. Good morning mummy, શું બનાવો? કોણ ઓલે? તો ગાઈસ, આમાં મુની ઓલે મમ્મી શીરો બનાવે. હા, ચા પીવું પડશે મારે. ચા પીનાર ચા હાલનારો જ હજો. કોને હારી?
પકા મામા.
ઉભા રહો બે જણા.
મને આખો દેજો.
આખું નહીં મળવાનું કોઈને, આખું નહીં મળવાનું.
મને આખો દેજો. એક જ જોઈએ.
આઈ જા, આપાઈ જા, આપાઈ જા, આપાઈ જાઓ.
મને કશું નહીં.
આદર આદર બે આદર.
इसमें तो बहुत सारे आ गए.
હમ નાખને પેલી એમ બોલી. આદર બે આદર બે આદર નાખો પેલી એમ કે જો જો પડી પડી જાય.
પડી જાય.
ખોરો દર દે, ખોરો દર દે, ના ફાવતું. એટલે ટીકલા આદર તારે હે આદર કેવી લાગી? હે, મને એક ચખાડ. હમ યમ્મી યમ્મી યમ. હમ ખાવા આ તો મૂકી દેવી પડે. બે જણ લડાઈ. લો ભાભી, લો મૂકી દેજો.
પરી તો ખુશ થઈ ગયા. ખાઈ ગઈ બધી પરે બોખડ બોખડ પ્રજા.
અંગ્રેજી ચાલી.
આવી ગયો, આવી ગયો. આ તો પાપડી હ, વઘારેલી ખીચડી હ, ચા. ગાય ક્યારે ચા પીવો હોય તો. ગાય આ ફેર મેં ખાવા બે ગઈ. એક વાર તો સવાર હવામાં ખાઈ લીધું ના, બીજી વાર મારા જોડે ખાવા આવી ગઈ. તો આ એવી ને એવી રીતે હરેલી. હે ઓય પારી, અહીં આય. પારી હું અમે બે નાઈન બેન આવી ગયા હે. પછી શું કરવા આવી તું? મશીન મારવા આવી? મશીન મારવા આવ્યું? પણ મશીન ચાલુ નહીં થાય હજુ, પ્લગ ચાલુ નહીં થયો. થાય ના થાય હજુ, નહીં લાઈટનો ઠેકાણો હજુ એવું જ છે.
I can try તો કરવા દો. તે નહીં બળી જાય કોઈ તમારે ડ્રાયર.
લા પાડ થઈ ગઈ લે.
હો ગયા. લે માર.
મારી નથી મશીન મારવાનો પાવ શોખ ચડ્યો અમને. આ તો બધું ફાસ્ટ તમને હાલે. આજ લાઈટ ફૂલ એટલે ને. અને આ કરજો, શું ખાવું?
મારે ઉડી જાય.
ફરી મજા આવી હે? હા,
રોજ મારા બે દિવસ
મારું મારું
કોઈ નહીં હો. પરી મમ્મીએ ચાલુ કર્યું.
મત મારી હાલ જરીક. લો, અહીંયા અહીં દરેક ઊંચા કરવાના. આગળના નહીં, આગળના નહીં, આ વચ્ચે વાળા. હા, બસ બસ.
મારી
એ રીતે રીતે શું ભર્યું?
ધુમાડો ઉડે જો અહીંથી જ.
ચોઈ હજુ કર ચાલુ.
હમ.
આ બરી ગયું, આવું બરી ગયું, મોટર બર્યું.
શું બળી ગયું? ના, અહીંથી અહીંથી ધુમાડો આવ્યો.
ધુમાડો આવ્યો અમે
અલે રાતે આવું મેકાતું તું હોય.
ના, ધુમાડો દેખાયો ફરી વાર આવ્યો જો.
અમે આવ્યો. કઈ કરો હજુ, હજુ કરો. કહ્યું તું ને?
નહીં, મેં નહીં કર્યું બાકી, મેં નહીં કર્યું.
ના ના, કરો હજુ. ગાઈઝ, મેં ના પાડી હતી તોય અમને ચાલુ કરીને બારી મેલ્યું. ખબર હે લાઈટનું હજુ એવું જ છે, ન્યૂટન નહીં આવતો.
બે યાર,
કહ્યું તું ને, બધા વોલ્ટ બરી જશે.
બળી ગયું, બળી ગયું.
મને ખબર હે બરી ગઈ મોટર, બરી અંદરની.
આઈ જો, સ્મેલ આવે.
એ શી ફરી બારી મેલ્યું.
જો પરી બળી ગયું.
જો, બારી મેલ્યું ને, બારી મેલ્યું.
નવું લાવજો કે ને પૈસા લીધું આવે.
લા કરો આવા કબાલો લાવજો, નવું લાવી દેજો બ્યુટી પાર્લર વાળાને. કઈ દહીંનું મૂક્યું હો?
હા, બાજરીનું
શાનું દહીં? પતરીનું દરાઈ ગયો કે પછી દરાવા જવાનું
કાલ હોદનું.
એવું? એક્ટિવા તારી સાથે જઈએ.
દહીંનું દરી લે મારું. તો તો ગાઈસ, દહીંનું દરાઈ ગયું આપણું. ચાલ્યું એ મને બધું દહીંનું તો દરાઈ ગયું. અરે આ મૂક્યું મેં તો, હું જાઉં પાછો ગામમાં. તો ગાઈસ, હું તો જાઉં પાછો ગામમાં, કારણ કે કાલનો વ્લોગ અપલોડ નહીં કર્યો અને ફોનમાં બેટરી દસ ટકા, કારણ કે ઘરમાં ચાર્જિંગ તો કંઈ થતું નહીં, લાઇટ પણ કંઈક લોચા લાઇટમાં, એટલે રમારમ ગામમાં જતો બે મિનિટમાં વ્લોગ અપલોડ થઈ જશે, કારણ કે સ્પીડ વધારે આવે. તો ગાઈસ, વિડીયો તો અપલોડ થઈ ગયું હો, હજી એ સીધા ઘરે. આ જો પોણી પોણી થઈ ગયું. અને આમાં શક્તિ માતાનું મંદિર જવાય એવું નહીં, કારણ કે ઘેર આપણા ખાટલો હ, એટલે હવા મહિનો ના જવાય. એ તો હું રોજ જાઉં. ફોનમાં ચાર્જિંગ પતી ગયું, ઘેર ચાર્જિંગ નહીં થયું, તો આપણે તો ગાડીને જુગાડ કરી દીધો. જો હા, ચાર્જિંગમાં મૂકી દીધો. હવે ગાડી થોડી વાર ચાલુ રાખવી પડશે. પેટ્રોલ પેટ્રોલના ધુમાડા જ કાઢવાના હાથ. તો ગાઈસ, આ તો બાજુનું લગન હે, કંકુતરી મારી મમ્મી આવી, મારા પપ્પા મમ્મી આવી, એટલે ઓટો થોડો મારતા આવીએ. તો કાકા રેડી થઈ ગયા, જઈએ આપણે. તો એ જમવા જ છે તો પણ સોસના ચટણીના ડાઘા પાડીને આવ્યો. દરવાજો ખુલ્લું રહી ગયું છે. હેડો, શું કરે? હેડો ગાઈસ, હું તો જમીને આવી ગયું. ઉતાવળ ઉતાવળમાં કશું ઉતાર્યું નહીં મેં તો. શું છે, કોઈ હદ નહીં. પપ્પા, તમે ચોક જતા નતા? હા, હું તો જમીને આવી ગયો. તો જઈ આવી, જમીને આવી ગયો. રમ રમ હવ સોરી, તારો ભૂલી ગયો હું. ગાઈસ, અને રતલામી સેવ મંગાવી, રતલામી સેવ હું તો ભૂલી ગયો. મોડું જો ઉકા જેવું કર્યું છે.
બોલ બોલ કરા ચાંદની એને.
જાઓ ને યાર, કોઈ ટોકી જોઈ આવો.
ચલો જોઈએ, તારે નહીં ખાવું પડે.
નહીં ખબર પડતી પાણી પડક નહીં પડતું.
સારું જોઈએ આવો ગાઈસ. હું બેહરો એટલે આ હેરાન કરવા આવી જ જાય દર વખતનું આનું સીન હોય. હા, જોજે ઉપર જલ્દી. અહીં તો જો કબાડો કર્યો હો. આ પપ્પા એમ પપ્પા કાપી નાખ્યો.
પાણી જતું, પાણી જતું.
તું વારી ઉતરી જાવ, ઉતરી જાવ. ખોટું ખોટું હેરાન કરે. જો ગાઈસ, અમારા ઘરની વાડી ફૂલવાની જો જો બધા છોડવા રોપેલા જો, બધા કલરની વેલો બોમ કે બોમ એ તો બધા વેલા. તો ગાઈસ, હું તો બીજી વાર મંદિર આવી ગયો હું વીડિયો અપલોડ કરવા. આ ફોનમાં નાખ્યું જેન્ડર વડે, આમાંથી અપલોડ કરવાનું. જાઓ ફૂલીને બેસી ગયો તો તારું તો આ તો ગોમમાં જવાનું છું એટલે નકર ના લાવવા. હમ બધા ઊંઘે પણ તને ઊંઘ ના આવે નહીં? તને ઊંઘ નહીં આવતી? હા, એ પેલા પેલા કશું કર.
ખુશીનો ફોટો પાડો, ખુશીનો ફોટો પાડો.
હા, પાલી લીધો લે. એ પેલા શું કરે? પેલા શું કરે? જોજો પેલા પેલા આપે હું કાકા શું કરે? હા, કઈ શું કરે? હા, કે ને કે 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 અય સંભળાતું નહીં?
ગભરાતો નહીં.
નહીં વાપરતા પરી? નહીં વાપરતા? હા, તું બસ તું ઘર બગાડ. આખા ઘરની ફજીતી તમે કરો એમ ને?
देख देखो देखो सब लोग, मैंने क्या किया है।
શું દેખ? દેખો સબ લોગ કે અમજન કે
देख सब लोग क्या किया है।
આપા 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 અમજન કે દેખો સબ લોગ કે. હે, ચા પીઆઈ. હમ મમ્મી ઉઠાય, મમ્મી ઉઠાય, મમ્મી ઉઠાય, મમ્મી ઉઠાય, ઉઠા ઉઠા, મમ્મી ઉઠા ઉઠો ઉઠો. હોજ પડી કે બાઈનું ખકડાય બરાબરનું જોરી જોરી જોર જોરી ખકડાય ખકડાય. આમ આમ પાછળ ખોલ. ઉઠો ઉઠો કે ઉઠો ઉઠો એમ કે, ઉઠો ઉઠો એમ કે. અરે આ તો આવી અંદર કઈ ગઈ. ચમ
બીજું બીજું.
હું જા હું જા ઉઠા ઉઠા કે ચાર વાગે એમ કે. આઈ જો ખાવાનો ટાઈમ થઈ ગયો એનો. ચિંબા ચિંબો
બધાને ચા પીવાનો ટાઈમ થઈ જાય.
ચિંબન ચાર ટાઈમ ઉપર શું ચોટાડીને આવ્યો આવો ખબરો. સિમ્બાને ભૂખ લાગી એટલે આ મોહન થાળ જરીક આપી દે. ઓ સિમ્બા હેડ, એક જ ખાવાના તો તરત આવી જાય. વા કઈ નીચે જ આપું. લે હેડ, ઊભો રે, બે જા બે જા બે જા યાર, બે જા બે મિનિટ.
એને વાત કમ તો
અમારે દેશી બધું રીતે કમ્પ્લીટ. જો ખાતો ના, હું ના કહું તો લાગીને અડતો ના. જો હો, ઊભો રે. ઓય ના ખાવું ખાઈ જા ખાઈ જા ખાઈ જા હેડ. એમ તો એટલો ભણાયેલો અમે. હવે છે તો ભૂંડરો આવી ગયો સિમ્બુ ના હારા. જો જો પેલી ભૂંડરો ના લે, એ જાય જો જો એ જાય જો. એ સિમ્બા તો વાર ને બાર બધું ઊંચું થઈ ગયું. હેડો પાછા હેડો હેડો. ગાઈસ અમારો રખવાલો, हमारा घर का रखवाला ये देखो. પરી આઈ ના જોવા, આઈ ના જોવા, ભૂંડો આવેલો. ચીંબી ચિયા ના ના હાડે જોયો ને તો જોવા આવ્યું હોય તો તરસ્યો થઈ ગઈ એટલી વારમાં. જો એટલે હેડ તો જે થઈ ગયો ના જોઈ દે.
ક્યાં જાય?
અહીં બધા અહીં છે ઘરમાં આગળ ભૂંડરો આવી ગયો, ચાર પાંચ
મેં નહીં જોયા.
ચેરા થઈ ગયા તો અમને તો સિમ્બે અમને ના હાડ્યો પણ એને માં ભૂંડરો માં ચેરે થઈ ગયા તો આવા ના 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 હાડે તો અમને પછી તો.
સિમ્બાના હારે સિમ્બાના.
મમ્મી હું ગામમાં જાઉં, ગામમાં જાઉં લાવું પછી એમ કે ચમતા કે
એટલે મોડે કેવું કોક લાવવાનું.
તો લાવા હેડો લેતા આવું. બહુ દિવસ પછી અમારા સુનિલભાઈ હાથમાં આયા. હા, ગાયબ થઈ ગયા તા.
દસ દિવસ દસ દિવસ
હે દસ દિવસ તો મળ્યા નહીં અમારા ભાઈ બંધ, નોકરી ધંધામાં ખોવાઈ ગયા તો દેખાતા જ નહીં. શું કહું શું કહું?
ફોન કરું એટલે ઓર્ડર નહીં કરતો તો રાત.
હવે ને કશુંક ના કશુંક હોય, મારો હોય કાં તો જીગાનો હોય.
તો ગાઈઝ, અમે તો અહીં બેહ્યા મંદિરે. આ વાદળું જોયા, અહીં છે કાંઈ બેસજો. ઓય, બીક નહીં લાગતી? તરીકે બીતું નહીં.
ખાવા દે ને એને.
હા,
ખાવા દે વધારે.
ખાવા દે, પણ શું ખાય જ નહીં ખબર પડતી. શું ને આપણે સેમ સેમ શર્ટ પહેર્યા તો જો, મેં ગ્રીન પહેર્યો, તે ગ્રીન પહેર્યો, સેમ સેમ લાગ્યા તો. લો, અઢી કિલો મોરસ આપી દો.
અઢી કિલો મોરો ચાલો ભાઈ.
હા,
એક બે ત્રણ, ત્રણસો નેવું રૂપિયા લે લો. અઢી કિલો મોરો ચાલજો.
સિક્કા હાલ દીધી આજ તો તમે.
નોટો પતી ગઈ.
હો, પડતી હશે.
એટલે હવે પણ ફાટલી ને એ બધી આવે.
લેડો દો. તો ગાઈસ, રસ્તામાં સુનિલના પપ્પા મળી ગયા હતા. એમના ચોક પર જવાનું હતું, એમને મૂકીને પાટે મૂકીને હવે જઈએ ઘરે. એટલે નહીં તારે કોમનું. લો, પકડો તમારી ખાંડ.
તમે
ચાંદના જતા એટલે કઈ જવું ને ગામમાં તો જવું પડે ને કોક દાડો. ગાઈસ, આ તો દાળ બનાવી એટલે ચાક પાણી તો આપણે જ હોય. આજ લઈને આવી જાઓ મેડમ. લાવ.
જલ્દી જલ્દી ચાકો, એટલે મારા વાસણ ઘસવા જવું.
ગરમ કેટલું બધું હોય.
એ ગરમ હોય તો ઉકાળી નહીં ખરું. ગરમ ખાંડ ના નાખી, ખાંડની રાજન ડેરી તને.
કેમ ફેરમી ઉકાળી? સારી હોય.
કમ્પ્લીટ ખાટી કરી.
હમ બે રીતે કમ્પ્લીટ હોય. ગરી તો નહીં લાગી મને.
ખાટી લાગે.
હમ ખાટી તો હર ને. થોડી સામાન નાખીએ. શું કહું,
ચલો ખાવા.
ખાવા જાના કાંઈ ચીંબો
પણ એ આગળ
હે જે ખાવાનું હોય એટલે ઊભી થઈ જાય. તારા ગાઈસ, ખાઈ લઈએ આવે. તો ગાઈસ, આજ તો તીખા પુડલા હોત બનાવ્યા ને દાળ ભાત, પણ મને પુડલા જ ભાવતા નહીં એટલે ખાધી.
મારા ફેવરેટ છે, તો હું તો ખાઈ.
તે પાછળ શું કામ મૂકી દઉં? પાછળ મૂકી દે આવી તો
તમે ખાઈ ગયો તો ચોપ.
મને નહીં ખાવા. તો ગાઈઝ, ખાવા ચલો રોજ કી પેટ. તો ગાઈઝ, આજ મેં એક જોરદાર પ્રેન્ક કરી ચિકન અકરાવા મળે. ચીકલાને એકલું ચીકલાને નહીં લઈ જવાનું ફ્રેન્ચ ફ્રાય ખાવાનું, બીજી અમારે પરીને એકલીને લઈ જાય. જો લાગ્યો થયો ચેરે ચેરે આવો હે જોજો. ચોજી પરી, ચોજી ચોગન પરી, પરી, ઓ પરી, ચોજી પરી, ચોજી પરી હબરો અહીંયા.
આઈ બે જા.
કાલ આવવાનું તાર હો. આપણે કાલ ફ્રેન્ચ ફ્રાય ખાવા જવાનું કાલ હો.
જો આ બાજુ, જો આ બાજુ.
ચીકલાનો ખરાય હો આરો કોઈ.
એટલે આને શું કહેવાય?
પરી, કાલ આવવાનું, ફ્રેન્ચ ફ્રાય ખાવા આવવાનું.
ભેંસને શું કહેવાય?
આવવાનું હા યાર, ભણવા બિહાર દીધી મને.
વાઘને શું કહેવાય ઇંગ્લિશમાં કહેતો? પરી, વાઘને શું કહેવાય?
હારી હેડો ચીકલા. ઓય હોબરો, ઓય ઓય હોબરો, ચો જઈએ એ ચોજી ચોજી ચીકો. આપણે જવાનું ફાઇનલ હો.
કાલ ચિકન નહીં લઈ જવાનું.
ઓય, કાલ આપણે જવાનું ફાઇનલ હો ને.
હા, જતો કેવાય જોઈએ.
ચોજી જબ્બર અકરો હતો આજ તો ચાંદનો, મારા ચેરે ચેરે ચચી રહ્યો હતો એવું કહ્યું ને એટલે થઈ ગયો થયો.
ચિકન નહીં લઈ જવાનું.
પરી પરી અહીંયા અહીંયા આય. હા, ઓય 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 ઓય, બસ બસ, બૂમો ના બસ. પરી પરી, ફ્રેન્ચ ફ્રાય ખાવા આવું કાલ? અમે મમ્મી બે જણો આવો નું હો.
ये अच्छा लिखी।
આપણે ત્રણ જણા જઈશું હો. ખબરો પરી જણ જાનું વન નહીં લીધા ને આપણને કઈ
તમુ કશકનું બોસ લાવો.
કે જ્યાંનું લાવો એનો. આપણે ત્રણ જણા ફ્રેન્ચ ફ્રાય ખાવા જઈશું, બરોબર?
હા.
કેવી ખાઈ તું? પીઝા ખાઈએ ને?
હું
હમ બર્ગર ખાઈએ ને?
હું
પછી આવતા એરી આપણે રાતે ગોલો ખાશું હો, આઈસ ગોલો.
હો હો ચિકન નહીં લીધા.
નહીં લેતા ને?
कुछ तो गड़बड़ है।
તાલી આપ, તાલી આપ, તાલી તાલી.
मैंने गड़बड़ है।
કશું કર બને, તાલી આપ તું. જઈ લે તું જા ભાઈ, અમારે કાલ વહેલું જવાનું, અમારે ઊંઘવાનું હો. કાલ વહેલું જા.
कुछ जरा मैं आऊंगा कुछ काम के लिए।
શું રે કોઈ
હું આટલી બધી ઘર બરાબર ખા જાઉં.
તે જે ખાવે તું જા.
જે ખાવ.
જા ઉપર હેડ ગયા. ઉપર ઉપર ઉપર. મજા આવી? પાછો આવ્યો જો આવો યાર. જવાનું કા
ગયા પાસે થઈ ગયું.
નહીં લઈ જવાનું, જા જે કરવું એ કર લે.
ફરી જાય.
હે
झूठ बोले हो, मुझको पता है,
ક્યાં જૂઠ બોલે હો કે?
पता है मुझको, झूठ बोलो।
પણ ક્યાં જૂઠ બોલે હો કહી દે હેડ, કહી દે હેડ. શું જૂઠ બોલ્યો તાને? શું જૂઠ બોલે કહી દે હેડ. બોલ ના, બોલ. જવું હેડ, હેડ્યો લે હેડ. પછી બલાડો આજ મને કહેતો ના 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 ના, હેડે હેડે. આઈસ અહીં તો બેન ભણવા બેહાર દીધો હતા.
હા, ભારત.
બારહ
અને રાજ્યનું નામ?
छिपटी
ગુજરાત. ગુજરાત. શું?
ગુજરાત.
હા, અને જિલ્લો?
લીલો કિલા
ખેડા. હા, વાહ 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 વાહ, આવડે આવડે આવડે.
ખેલા નહીં લે, ખેડા.
જિલ્લો
તાર મોમાન ઘર આવીએ એવું ખેડા.
કીડા.
ખેડા, તાલુકો ચીકલાને પૂછ આવડે.
અમને કહ્યું ને તાલુકો.
તાલુકો?
ખેડા. કઠલાલ.
કઠલાલ. વાહ ભાઈ વાહ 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 વાહ.
ખટલાલ.
કયો કયો?
ખટલાલ.
હા હા હા. પછી ગોમ?
છીપરી.
સરસ સરસ. ગોમ?
છીપરી.
હા, મુ- અ, મેલ મેલ. હા, સરસ. આવડી ગયું ને? તારા મોમાન ઘર?
ખેડા.
તારા મોમાન ઘર?
છીપરી.
અને તારું ઘર?
મરેલ.
તારું?
ખેડા.
તું ચો રહું?
એગાડ.
હા,
પિંપરી.
છીપડીમાં રહું. ક્યાં રહું?
છીપરી.
છીપડીમાં. હા. હરખી હરખી બે જા, હરખી બે જા. વન ટુ ટેન બોલ હે.
અરે બરોબર.
ધીમે.
One two three four five six seven
પછી?
N.
eighteen.
Eight,
One two three four five six seven eight nine દસ.
ટેન ટેન એટીન ટેન
દસ કે
Ten.
નહીં. ચલો, તું બોલ હેડ. આવડી પરીને થોડું થોડું.
One two three four five six seven eight nine ten.
વાહ ભાઈ વાહ. એબીસીડી કોણ આવડે? હા,
કોઈ.
એ અધર શું જુઓ? શું દેખાય કશું?
ચંદા મામા જો.
એને ઇંગ્લિશમાં શું કહેવાય?
વાત ના બદલે વાતો બદલા આવે હે. ભણા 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 બે જણો.
હે, એને શું કહેવાય? એને ઇંગ્લિશમાં શું કહેવાય?
ચંદા મામા, ચંદા મામા.
અમને શીખવાડ્યું. મ ઉપર નામ હ.
ડુંગળું નીકળ્યો.
મૂન કહેવાય. શું કહેવાય? અને તારાને શું કહેવાય?
ધુમાડો નહીં નીકળ્યો, વાદળો નીકળ્યો.
વા- વાદળ
તાર કહેવાય.
વાદળ તારાને શું કહેવાય? કે
તાર તાર કહેવાય.
સ્ટાર કહેવાય. શું કહેવાય? હા.
તો મિની સ્કૂલ ચાલુ, આપણે જે ખાટલો લઈને ઉપર એનો પાલી બાય ઉપર એક પાય હટો. લે લેતા હેડ બધું. હા, લેતો.